દિવાળીના તહેવારમાં લોકો પરંપરાગત મીઠાઈઓની સાથે હવે ડ્રાયફ્રૂટના ગિફ્ટ બોક્સ આપવાની નવી ટ્રેન્ડ તરફ વળી રહ્યા છે. આરોગ્ય પ્રેમી દ્રષ્ટિકોણથી લોકો હવે મીઠાઈ કરતાં વધુ ડ્રાયફ્રૂટને પસંદગી આપી રહ્યા છે, કારણ કે તે લાંબા સમય સુધી ટકી રહે છે અને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક પણ છે. કચ્છના વેપારીઓના જણાવ્યા અનુસાર ભુજ સહિત કચ્છભરમાં આ વર્ષે ડ્રાયફ્રૂટના ગિફ્ટ હેમ્પર્સ, ડેકોરેટિવ બોક્સ અને કોમ્બો પેકની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે. વેપારીઓ જણાવે છે કે કોર્પોરેટ ગિફ્ટિંગમાં પણ મીઠાઈની જગ્યાએ બદામ, કાજુ, પિસ્તા અને ખારેક જેવા મિશ્ર ડ્રાયફ્રૂટના પેક વધુ પસંદ થઈ રહ્યા છે. સ્થાનિક વેપારીઓ કહે છે કે તહેવાર દરમિયાન મીઠાઈની ગુણવત્તા અને ટકાઉપણાને લઈને લોકોમાં ચિંતા રહે છે, જ્યારે ડ્રાયફ્રૂટ લાંબો સમય ચાલે છે અને તંદુરસ્તી માટે લાભદાયી હોવાથી તેનો વપરાશ વધી રહ્યો છે. ઉપરાંત ગિફ્ટ બોક્સને આકર્ષક પેકિંગ અને ડિઝાઇનથી શોભાવવાનો નવો ટ્રેન્ડ પણ જોવા મળી રહ્યો છે. આ વર્ષની દિવાળીએ હેલ્ધી ગિફ્ટિંગનો સંદેશ વધુ સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યો છે, જેમાં મીઠાઈની સાથે અથવા તેના સ્થાને ડ્રાયફ્રૂટના બોક્સ તહેવારની નવી ઓળખ બની રહ્યા છે.
દિવાળીનો માહોલ છે, તહેવારનો માહોલ છે, પ્લસમાં સરકારે જીએસટી પણ ઘટાડો કર્યો છે, જેના કારણે આપણા સેલ્સમાં ઘણો વધારો છે. કાજુ બદામનો સેલ્સ તો છે જ, પણ નવી આઇટમમાં ચોકલેટ બદામ ને ચોકલેટ કાજુ બી આવ્યા છે, મલ્ટીલેયર ચોકલેટ ખજૂર પણ છે ને બીજા ઘણા ફ્લેવરના કાજુ આવ્યા છે, જે લોકોને બહુ.